પગારનો ફોન આવ્યો છે ને પૈસા છે ને લાવવું પડે. ટીનુભા ભાઈ પૈસા લેતા આવું. ટીનુભા પૈસા આલે તો સારું છે હો. કે પૈસા લાવું કુના ભાઈ હું. ઓહો, ટીનુભા સી તો ઘેર ખરી. એટલે આ ટીનુભા
હા ભરતભાઈ,
કેમ આયડા ભેગા કરો હતા લ્યા?
તો અરે હવે બીજા વેણ્યા છે એટલે આ ઢકો કઈ નાખું ને ફોડી નાખું બીજા.
એ વાત આ છે. એમ તો હમણાં તો આયડા પાછા ઘડા એક ના ઘટાયા કે નહીં ઘટાયા જેવો છે
ના અરે એક પેલો ઢકો પડ્યો, એક આ પડ્યો, હજી તો બધા ભેળા ઘટાવા માર તો.
બધા ભેગા ખંગાય.
ઓ
તમારા પાસે કોમ હતું, આવ્યો તો હું બહી રૂપિયા જોતા હતા.
શું કોમ હતું? લાખોટા બે રૂપિયા હોય હું લઈને ફરતો હોઉં છું હંગાય તો. હું તો ગોમમાં રહું, તમને નહીં ખબર?
એટલે હાલો હોય તો બહી રૂપિયા મારે મહેમાન ગતિ દવાને ફોન આવે પૈસા તરત છે ને. હવે હું બેંકે ચાર ઉપાડવા છું
વાત હાચી, મારે તો બધું ગોમમાં મેલીને આવતો રહ્યો. હું તો આખો દાડો વયરું છું ઢાળીએ, કોમ કરું પડ્યો હોત નતો તો ઘરે.
તો હવે કાઢું તાર પૈસાનું જોઈએ કોઈ કોન્ટેક્ટ થયો ખરી તમારા ભાઈ?
ના ના, અત્યારે થતો હશે પૈસા સેટિંગ થતું દાડા હાથમાં એમ હોય. તમે
તો કોઈ નહીં, આયડા થોડા ફૂટી આલો તો.
થોડીક શરમ આપી દો, શરમ બધી હેડી દો. આ તો બે રૂપિયા મારી એટલે તમને કોઈ કીધું નહીં, હેડાનું નોમ ના લેતા.
પણ હું દોણા દોણા થી હીરા લઈ બીજા આપણે શું કરવા ચાલ.
શરમ આવે તમે વધી હેડો, થોડી એમ કહેતા શરમ આવે હેડાનું. આયા હેડા લેવા.
લ્યા ઓને તો મારા બેટા પૈસા આલ્યા ને હવે કાઢું હવે ચો છું પૈસા લેવા. ચલો બીજા ઘેર તું કોક ના હવે
હવે હું ફટાફટ ગોમમાં જઈને આવતો રહું ઘરે, ના તરત આવવું પડશે, ફેર વર રાખવા એટલે તરત જઈને આવતો રહું, ખાઈને રોટલા બીજા.
કાકા કાકા, આપણા એડા કોક લઈ ગયું.
હા શું ચિયો લઈ ગયો એટલે તરત હાલ તો હું આવ્યો જ છું.
મને નહીં ખબર, મને નહીં ખબર, પણ એડા નહીં ગયો.
એટલે બે મિનિટ છે હું આવીને ખાતા ઠેલી હમી કરી એટલી વાર છે. ચિયો લઈ ગયો છે એની વાત છે, આજ તો ખબર પડે એની. મારા ક્ષેત્ર છે બીજું કોઈ મોણ જ મળતું નહીં. આ ટકામાંથી તો નથી હેડ્યો. હા સાચી વાત છે લ્યા. આ તમે બધો ટકો કરી ગયો તો ટકો તો રાખે જ નહીં એટલા બધા. હવે કયો હશે? મને તો એક જ પર વેમ છે. પેલો ભરત આયા તો કહેતો હતો કે મને બહી રૂપિયા આલો. મેં બહી નહીં તો કે આઈડા આલો.
તમે આયલા કા?
ના એટલે હીરો જ લઈ ગયો એની તો ધૂળ કાઢી નાખું તું જો, એની વાત છે એની ભરતી એની તો હું મારી નાખું તું જો.
કાકા, હવે હેડો, કોઈ નહીં જતું રે. કાકા, ભાળો
એટલે પછી જોર જોરથી એટલે વધી ગયો
ક્યાં નહીં બાજુ, તમે જ બાજુ.
એ વાતે હાલ આજ તો મને પેલો મગજમાં પહેરી ગયો એટલે એને તું જો તો દવા કરું કઈ જિંદગીમાં મારા ક્ષેત્રમાં પગ ના મેલે એવો કરીને મેલું આજ તો. હા એવો સારી વાત નકે નહેરી ના જો.
અરે નથી તો
બેઠા જ છે ને.
તમારો શરમ આપી જોઈએ, શરમ.
પણ શું છે, ચમ આટલા કાળ દયા થાય આયા છો તમે?
બે રૂપિયા ના આલે એટલે છેવટે તમારી વાળી જ તમે કરી.
પણ શું પણ શું તી તો કહો મને.
તમને નહીં ખબર શું કરીને આયા તમે?
ના, મેં તો કોઈ કર્યું નહીં. હું તમાર બહી રૂપિયા લેવા આવ્યા નતા આલ્યા મને તો તમે.
એડા ચોરી ગયા છો.
બહી નતા આલ્યા એના પર મને ગોમમાં હેડવા જઈને તમે એડા લઈને આવતા રહ્યા છો.
અલ્યા હું કાકા ભત્રીજા પાસે પછી બહી રૂપિયા લઈને આવ્યો હતો, પછી જઈને આવ્યો હું.
તમારા સિવાય બીજું કોઈ એડે જ નહીં. પેલા ફેરે તમે મારા ઘરે જ ચોરી કરી હતી ને આજે તમે જ મારા એડા લઈ ગયા છો.
તમે કોઈની શોગન ખાવ, મારા છોકરાની શોગન બસ. હું તમારી એડા સૂર્યા હોય તો હવે
એટલે લઈ જયો જો આ છોકરાને ચોકન ખાય છે
તો હું મારા છોકરાની શોગન છૂટી ખાઉં?
લઈ જયો જો.
શી ખરે
મને ડાઉન એક મોણા ઉપર થાય છે.
કોણ કોણ છે કોણ છે મોણા?
તમારા ઘેરથી હું હેડ્યો અને વાટમાં મને કાકો ભત્રીજો ધચ્યા હતા ને ઈવન ભાઈ હું બે રૂપિયા લઈ અને હું એમ જો નીરા એમ આયા હતા.
હા, હીરા કાળું ભાતી માં કાને હેરા હતા.
મને હવે ઈવન ઉપર લાગે, પણ હવે એ મકાન નીકળ્યા, પણ હવે ઈવને ચોરી કરી કોને કરી ખબર નહીં. પણ આપણે જ પેલા ઈવન પૂછો હીરા શું કી છે.
એના સિવાય બીજું કોઈ અડે જ નહીં. હીરા સીધ છો હેડો.
જો હેડજો તો હું પાછું એમ નહીં કહેતો કાળુભાઈ ચોરી, પણ આપણે પેલું પ્રેમથી પૂછો પેલું હીરા શું કી છે.
પણ હવે હેડો તા.
એટલે શું ટાયર ને ઘડીક વાયર ને નડ નડ કરે છે આ રહ્યા બા. સુખ શાંતિ કેવા હેદરો ભાગી ગયા રહ્યા. તમને આમ થોડી શરમ શરમ આપવી જોઈએ, શરમ તમને આમ
પણ છે શું આપણે? હા, શું છે એટલે શું સમજો તમે?
શરમ આપવી જોઈએ. એટલે તમે આમ ખેતરમાં છે પોસરે હેડો એટલે કોકની ચોરીઓ કરવાની ખેતરમાં?
સોરી
આ પેલો હાથ મેલો.
છે શું તમારી ઇન્કમ અત્યારે?
મારા ખેતરમાં પોસરે હેડે આયડા લઈને હેડે ગયા છો.
એટલે નહીં મેં લીધા એડા બેડા, હું ના લ્યું વાત કરો છો એવો કોઈ હું નહીં હાવ સોર.
તો તમે મન બહી રૂપિયા જ પૈસા લાયા હતા તમે?
ઈ તો લે પૈસા તો મારે હોય.
હીરા જ પૈસા જ લાયા છે કોઈને આયડા વેચીને.
એટલે આ ઢોરણ બોરણ મારે તો ઘણા દુવા દે.
એટલે મને તો બે ઉપર વેમ છે. અરે બહી લેવા આયા હતા અને તમે બહી આલ્યા છે, બે ની ભેગા વેચ્યા હોય આયડા એવું લાગ્યું મને.
હું મારા છોકરાની છોકરાને છૂટી ખાતો હોઉં છું કદી
ગમે કરો મારો હાલ ના ઉતરજો. હવે એ એડા કોક લઈ કોણ ગયું એ કો.
તું લઈ ગયો મૂર્ખા, હું મેલ્યો કેમ દાદા મેલે લઈ ગયો કોણ?
એટલે પણ મેં નથી લીધા વાત કરો. મેં હમણાં એક થાપ છોડ્યો ને તમને આખી જિંદગી મામ ખાઓ.
તમે બે એક થઈ ગયા છો. બહી રૂપિયાનો હારું થઈને તમે બે
એટલે ઓને સોર્યું
એમ નહીં.
મારા ક્ષેત્રમાં
છે, ઓને સોર્યા છે એ દાડે ઓને ખાતર ને બાતર સોર ગયો તારી.
ઉભા રહો.
હા,
હું મારા પાસે પૈસા ના, તમે પૈસા તમારા પાસે બહી રૂપિયા લીધા કે ના લીધા?
તમે એટલે બંધ થાવ, ચૂપ.
પણ મી નહીં તને આલ્યા બહી રૂપિયા, મી નહીં આલ્યા.
તું ગમે એમ કે મારા એડા લાગ પેલા.
એડા બેડા ની વાત ના કરશો મારા આગળ, ને માર ખાઈ જાઓ તમે તઈ નહીં.
મારે તો તમે ખાવા છો એડા લાવો. છોડી મેલો ને કે હમું નહીં રે.
છોડી મેલો મને,
છોડી મેલો ને કમણે.
શું શું છે કા? એટલે એડા બેડા કેવા છે મને લઈ ગયા
ભત્રીજા ભત્રીજા તારો આ કાકો રહ્યો ને,
ચી આઈડા
છોરીને મને આ નાખી આલ્યો આરોપ.
તારો કાકો મારાથી આયડા લઈ ગયો બોરેથી.
એ કાજી ના લઈ દોય.
શું કહી ને લઈ ગયો તું એ?
આ તમે હારા બોર છે આઈડા.
હા ઓય ઓય
મારા કાકો આઈડા નહીં લઈ જાય, કોણ લઈ ગયું ખબર તમને?
કોણ લઈ ગયું છે?
વાપરો તાન તમે.
હાલ તો એક હાજર છે ને બધા આવરે હોરી ભરી લઈને જતું રહેવું. હવે આટલા ઘણા થઈ ગયા તારે, ઘણા લઈ જવાના.
રાયમલજી મારા ક્ષેત્રમાં ચોરી કરી ગયા. હવે તઈને દવા કરી ગયા હું રાયમલજીને.
રાયમલજી જો હાથમાં આવશે તેને હું ભાજી નાખવાનો.
હું મારી.
આ મારો બનાસકોઠો આ.